Shri Krishna Mahadev, કેમ છો બધા મજામાં? અત્યારે છે ને હું વૃદ્ધાશ્રમ આવી ગયો છું લાંભા, અને દાદા દાદીને મારે ખવડાવવાની ઈચ્છા થઈ હતી અને આજે દાદા દાદીને મળવું હતું અને સારું કામ કરવું હતું, તો આપણે વૃદ્ધાશ્રમ આવી ગયા છે. અને હવે વ્લોગમાં બની રહેજો. વ્લોગ કદાચ સરખો ના બની શકે કારણ કે કોઈ કેમેરામેન સરખો છે નહીં. તો આપણે જો અત્યારે તમે જોઈ શકો છો પરસેવો પરસેવો થઈ ગયો છું અને દાદા દાદી માટે કેળા અને બિસ્કિટ લાવ્યો છું. હવે પછી અહીંયાથી આપણે જવાના છીએ ગૌશાળાએ અને પછી બાળકોને પણ ખવડાવવાનું છે. તો અત્યારે તમે જોઈ શકો, હા જો બિસ્કિટ અને કેળા આવ્યો છું. તો ચાલો ગાઈઝ, વ્લોગમાં બની રહેજો અને વ્લોગ કેવો લાગે છે ફટાફટ કહી દેજો. મહાદેવ. તો ગાઈઝ આપણે છે ને વૃદ્ધાશ્રમમાં જવાના છીએ શિવધર, અને આજે છે ને આમ જોઈ શકો છો અત્યારે કેમેરામેન એક ભાઈ મળી ગયા છે. તો કેમેરામેન હાથ પકડી લીધો છે અને આપણે છે ને દાદા દાદી મળવાનું છે અને આજનો જન્મદિવસ છે મારો. તો આજે વિચાર્યું કે સારું કામ કરીએ અને આજે ગૌશાળામાં પણ જવાનું છે અને પછી ત્યાંથી જવાના છીએ આપણે ગૌશાળામાંથી પછી જવાના છે છોકરાઓને ખવડાવવા માટે. તો વ્લોગમાં બન્યા રહેજો અને વ્લોગ કેવો લાગે છે કહેજો. હું થાકી ગયો છું હવે, તમે જોઈ શકો છો હાથમાં કેટલો સામાન છે. તો ચલો જઈએ. મારો કેમેરામેન છે બસ. જય દ્વારકાધીશ ગાઈસ. તો આપણે છે ને અત્યારે પહોંચી ગયા છે વૃદ્ધાશ્રમમાં. અત્યારે છે ને ઓફિસમાં બેઠો છું, બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે છે ને જે કામ હતું એ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. તો જોઈ શકો છો આપણું નામ આવી ગયું છે અને આપણે અહીંયા સેવાનું કરવાનું કામ છે. તો આગળ જમવાનું છે, ત્યાં આપણે દાદા દાદીને આપણે જમવાનું આપવા જઈએ છીએ. અને તો બ્લોગમાં બની રહેજો. અને આજનો દિવસ મારા માટે બહુ બહુ બધો ખાસ છે કારણ કે આજે હું સેવાનું કામ પણ કરવા જઈ રહ્યો છું અને આજે દાદા દાદીને મળવાનો પણ છું. અને અહીંથી પછી આપણે જવાના છે ગૌશાળાએ, જો મેળ આવે તો પછી ત્યાંથી છોકરાઓને જમવા માટે પણ જવાના છે. અને આજે હું તમને વૃદ્ધાશ્રમ પણ દેખાડીશ. તમે જોઈ શકો છો વૃદ્ધાશ્રમ બહુ જ સારી છે. અત્યારે હું ઓફિસમાં બેઠો છું. તો ચાલો બ્લોગમાં બની રહેજો. બધાને જય દ્વારકાધીશ. તો ફાઇનલી ગાઈઝ આપણે આવી ગયા છે ને આપણે છે ને બા દાદાને મળવાના છીએ અને આજે એને જમાડવાના પણ છીએ. અને આજે મારા જન્મદિવસ નિમિત્તે આજે દાદા બા સાથે વાત કરીશું અને એક સેવાનું કાર્ય કરશું, કારણ કે તમને બી ખબર છે કે આ અવસ્થામાં એને પ્રેમની જરૂર હોય છે. તો ચાલો આપણે દાદા
જીવનધારા વૃદ્ધાશ્રમની અંદર અહીંયા ઘણા બધા વિઝિટર્સ આવતા હોય છે. એના ભાગરૂપે આજે મિલનભાઈ એમનો હેપી બર્થડે લઈ અને અમારા જીવનધારા વૃદ્ધાશ્રમની અંદર આજને અહીંયા વડીલો વડીલોના દાદા દાદીના આશીર્વાદ હેતુસર આજે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આજે દાદા દાદીને મળવા આવ્યા છે અને એમને વસ્તુ વિતરણ માટે આવ્યા છે. તે પોતે આજે કોલેજ કરી રહ્યા છે, પણ ખૂબ જ નાની ઉંમરે ખૂબ જ સારા વિચારો, સારો સંગ છે અને સારા વિચારો આવે અને એક સારું સેવા કાર્ય સમાજની અંદર જે બાળકો અનાથ બાળકો છે, લાવારીસ બાળકો છે, જેના મા બાપ નથી, કોઈને ભણવાની મદદની જરૂર છે, કોઈને શારીરિક દવાની જરૂર પડી હોય, તો એવા લોકોની સેવામાં આજે મિલનભાઈ પોતાના જે પેમેન્ટ મળે છે એની અંદરથી જે બી રકમ એમના હાથમાં આવે એ પ્રમાણે બાળકો માટે કરે છે અને એક સમાજ સુધારક તરીકે ખૂબ જ નાની ઉંમરે સરસ કામ કરે છે. અમારા જીવનધારા વૃદ્ધાશ્રમને આટલા દાદા દાદીના આશીર્વાદ છે કે આટલી નાની ઉંમરે એમને આવા સરસ વિચારો આવ્યા. જે કોલેજની અંદર ભણતા વિદ્યાર્થી એને ક્યારેય આવો બીજો વિચાર આવે નહીં, ફક્ત મોજ શોખ, પિક્ચર, હોટલ જ આવે. એની જગ્યાએ આજે સેવા કાર્યની અંદર એમણે ખૂબ જ સરસ લાભ લીધો છે અને અમારા દાદા દાદીના આશીર્વાદ છે, વાસુપૂજ્ય ભગવાનની કૃપા છે, તો આની અંદર ઉત્તરોત્તર તમારી પ્રગતિ થાય અને ખૂબ જ સારા કામ થાય અને સમાજને એક મદદરૂપ થાવ. જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર.
Thank you so much દાદા, કે તમને મને અહીંયા આવવાનો લાભ મળ્યો અને હું આ વડીલોની સેવા કરી શક્યો. મારા દાદા દાદી અત્યારે હાલ છે નહીં, એક્સપાયર થઈ ગયા છે, પણ અહીંયા આવીને મને મારા દાદા દાદીની જે યાદ આવી છે અને આજે આજે કામ કરીને જે મને ખુશી થઈ છે એના કદાચ હું શબ્દો નહીં આપી શકું, કારણ કે જે મા બાપ ને હું વિચારું છું એ મા બાપ આજે મારા સમક્ષ જોઈ શકું છું. અને આ જે વૃદ્ધાશ્રમ વૃદ્ધાશ્રમ છે એનો હું ખૂબ ખૂબ આભાર રહીશ કે એણે મને આવો મોકો આપ્યો કે જેથી હું આ સેવા કાર્યમાં જોડાઈ શક્યો. Thank you so much, thank you so much દાદા.
ફક્ત આશીર્વાદના હેતુસર પધાર્યા.
મિલનની જોડે, મિલનની જોડે બિપિનભાઈની સ્પીચ ખાલી લઈ લો ને. સ્ટાર્ટ.
જીવનધારા વૃદ્ધાશ્રમ પરિવાર અને અમારું ટ્રસ્ટી મંડળ અને અમારા દાદા દાદી આજે મિલનભાઈના હેપી બર્થડેની શુભકામના પાઠવે છે અને અમારા એવા આશીર્વાદ છે કે આવું સેવા કાર્ય ઉત્તર ઉત્તર કરતા રહે અને સમાજને ઘણા બધા ઉપયોગી થાય અને આનાથી પણ વધુ સેવા થાય એવા અમારા આશીર્વાદ છે. અને અમારા જીવનધારા વૃદ્ધાશ્રમ સાથે મિલનભાઈને જોડાઈ રહેવા માટે વિનંતી કરીએ છીએ અને અવારનવાર વર્ષમાં એકવાર બે વાર અમારા જીવનધારા વૃદ્ધાશ્રમની મુલાકાતે અવાય એવી અમારી વિનંતી છે. અને આપના જે કંઈ પણ સેવાનો લાભ અહીંયા ફૂલની તો ફૂલની પાકડી જે લાભ લીધો છે તે બદલ જીવનધારા વૃદ્ધાશ્રમના પરિવાર ટ્રસ્ટી મંડળ વતી હું આપની બહુ શુભકામના પાઠવું છું. જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર.
જય શ્રી કૃષ્ણ. કેમ છે આપ? મજામાં?
ક્યાંથી તું?
હા, ખોખરા મણિનગર.
છોકરાને અંદર ક્યારે છો?
હા હા, ત્યાં હું રહું છું, ભણું છું. આજે મારો જન્મદિવસ છે. હા, કેમ છે ભાભી? કેમ છે બા? તમને મજામાં ને? તબિયત પાણી કેવા છે?
તો ચાલ્યા કરે ઉંમર પ્રમાણે તો.
તમારા દીકરા દીકરી ક્યાં છે? અહીંયા છે દીકરા દીકરી તમારા?
હા, મારે એક જ છોકરો
એક જ છોકરો છે, એ ક્યાં છે?
નાનપુરા, અમદાવાદ.
નારાયણપુરા. બરાબર. કેટલા વર્ષથી અહીંયા છો તમે?
હું ચાર વર્ષ થયા.
ચાર વર્ષથી અહીંયા છો?
અહીંયાથી ચાર ચોથું વર્ષ. પણ આપણા સ્વભાવ ભાઈનો, સાહેબનો સ્વભાવ ને આપણે, એટલે આપણે બધું અને આમ ભાઈ બહેન જેવો સંબંધ છે અમારો.
બહુ સારો છે. બરોબર.
અને સાહેબના અમે પાછું બધાને સંપાય સાહેબ, કોઈને તરછોડવાનું નહીં.
તો ફાઇનલી ગાઈઝ, આપણે વૃદ્ધાશ્રમમાંથી મુલાકાત લઈ લીધી છે, બા દાદા દાદાને જમાડી દીધા છે અને આજનો દિવસ મારા માટે બહુ એટલે બહુ ખાસ થયો છે. તો હવે આપણે જવાના છે અહીંથી ગૌશાળા છે અહીંયા આજુમાં ક્યાંક, તો ગૌશાળા દર્શન કરવા માટે અને અને પછી પછી બાળકોને જમાડવા જવાનું પણ વિચારું છું. તો ચાલો હવે જઈએ, કારણ કે હવે તડકો થઈ ગયો છે ને એક દોઢ વાગી ગયો છે, હજી કોલેજ પણ જવાનું છે. બધા ફ્રેન્ડ સર્કલ વાટ જોવે છે કે યાર ક્યારે આવશે જીવ. હવે જીવ તો જાય છે. હવે હવે પેલા છે ને અત્યારે તો ગૌશાળા જઈએ છીએ, ગૌ ગૌ માતાની સેવા કરીએ અને પછી પછી જઈએ કોલેજ. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. બધાને મહાદેવ, જય દ્વારકાધીશ. તો ચલો ભાઈબંધ આવી ગયો છે, હવે અંધારો થઈ ગયો છે ને હવે જમવા જઈએ છીએ સ્વામિનારાયણમાં. તો ચલો ભાઈબંધને મળીએ પહેલા. તો ફાઇનલી ભાઈ ભાઈબંધ આવી ગયો છે. હર્ષુભાઈ, રામ રામ ભાઈ, કેમ છે?
Ram Ram, happy birthday.
મજામાં? Thank you so much મારા ભાઈ. તો ચલો ભાઈબંધ આવી ગયો છે, અમે જઈએ અમે જમવા માટે સ્વામિનારાયણમાં. કેવું હર્ષુભાઈ, મજામાં? આજ તો તમે સ્પોર્ટમાં હતો, ભાઈને વિશ કર્યો કે નહીં કર્યો? હા કર્યો કર્યો.
સૌથી પહેલા ફોન કરીને વિશ કરીને હવે.
હા હા ભાઈ, સૌથી પહેલા ભાઈએ વિશ કર્યો હતો ને હવે અમે જઈએ છીએ પાર્ટી કરવા. તો ચાલો જઈએ. તો ફાઇનલી ગાઈઝ, અમે અને હર્ષુભાઈ આવી ગયા છે અને અમે છે ને તારક મહેતા ચાલુ કરી દીધું ને જમવા બેસી ગયા છે. તો ચાલો હવે જમી લઈએ. તો આજનો વ્લોગ અહીંયા સુધી જ રાખીએ, તો શાંતિથી જમી લઈએ અને અમારી આ પાર્ટી અમારી આ હતી. ચલો બધાને જય દ્વારકાધીશ. હર્ષુ, જય દ્વારકાધીશ ભાઈ.